બોરોનના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો. સૌથી પહેલા આપણે જોઈશું બોરોનના ભૌતિક ગુણધર્મો. તો બોરોન ખૂબ જ કઠણ પદાર્થ છે. સૌથી પહેલું જોઈએ, તે ખૂબ જ કઠણ પદાર્થ છે. કઠિનતાના ક્રમે તે હીરા પછી બીજો આવે છે, બોરોન આવે છે. કઠિનતાના ક્રમે હીરા પછી બોરોન આવે છે. બીજું કહીએ, તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ જ ઊંચા હોય છે. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ જ ઊંચા હોય છે. ત્રીજું જોઈએ, ઉષ્મા અને વિદ્યુતનું મંદ વાહક છે. તે ઉષ્મા અને વિદ્યુતનું મંદ વાહક છે. ચોથો મુદ્દો જોઈએ, બોરોનના બે સમસ્થાનિકો છે, બી ટેન અને બી ઇલેવન. એટલે કે બી ટેનમાં બોરોનનો પરમાણુ ક્રમાંક બોરોન બેરિલિયમ બોરોન એટલે પાંચ છે, માટે એમાં પાંચ ન્યૂટન હશે અને આમાં છ ન્યૂટન હશે. જેની પ્રચુરતાનું સાપેક્ષ પ્રમાણ પ્રચુરતાનું સાપેક્ષ પ્રમાણ વીસ ટકા અને બી ઇલેવનનું એટી ટકા છે, એંસી ટકા છે. બોરોનના બે અપરરૂપો છે, સ્ફટિકમય અને અસ્ફટિકમય અપરરૂપ. પેલું છે સ્ફટિકમય અને અસ્ફટિકમય, જેમાં સ્ફટિકમય અપરરૂપ એક કાળો ચળકાટ ધરાવતું ધાત્વીય ધાતુ છે. કાળો ચળકાટ ધરાવતું ધાત્વીય અપરરૂપ. અસ્ફટિકમય અપરરૂપ માટે જોઈએ તો ઘેરા બાદામી રંગનું અપરરૂપ છે. ઘેરા બદામી રંગનું અપરરૂપ. હવે આપણે જોઈએ તેના રાસાયણિક ગુણધર્મો. બીજું છે રાસાયણિક ગુણધર્મો. સૌથી પહેલા એમાં જોઈએ કે બોરોન રાસાયણિક રીતે ખૂબ જ સક્રિય છે. સામાન્ય તાપમાને સામાન્ય રાસાયણિક પ્રક્રિયાઓ સાથે લગભગ નિષ્ક્રિય છે, પરંતુ પ્રબળ ઓક્સિડેશન કરતા તેમજ વિશિષ્ટ પ્રક્રિયકો સાથે તે પ્રક્રિયા કરે છે. સૌથી પહેલા જોઈએ બોરોનની અધાતુ સાથેની પ્રક્રિયા. તો ઊંચા તાપમાને બોરોન અધાતુ જેવી કે નાઇટ્રોજન, ઓક્સિજન અને હેલોજન સાથે પ્રક્રિયા કરે છે. નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરી ઊંચા તાપમાને તે બોરોન નાઇટ્રાઇડ બનાવે છે. મોલ જોઈએ તો અહીંયા બે મોલ, બે મોલ. ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી બી ટુ ઓ થ્રી બનાવે છે. માટે અહીંયા આપણે ધારો કે ત્રણ મોલ છે, માટે બે મોલ લખીએ તો અહીંયા ત્રણ મોલ, ચાર મોલ થશે. અને હેલોજન સાથે પ્રક્રિયા કરી બી એક્સ થ્રી પ્રકારના હેલાઇડ બનાવે છે. માટે અહીંયા આપણે ત્રણ મોલ નહીં બે મોલ લખીશું, જ્યાં હેલોજન એક્સ બરાબર ક્લોરીન, બ્રોમિન અથવા તો આયોડિન છે. બીજી પ્રક્રિયા જોઈએ, બોરોનની એસિડ સાથેની પ્રક્રિયા. એસિડ સાથે પ્રક્રિયા.
તો બોરોન H C L સાથે પ્રક્રિયા કરતો નથી, પરંતુ બોરોન સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અને બોરોન નાઇટ્રિક એસિડ સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી અને બોરોનનું ઓક્સિડેશન થઈને boric acid H three B O three મળે છે. બંનેમાં આપણને H three B O three મળશે. હવે આપણે સાઈડ પ્રક્રિયા જોઈએ તો સાઈડ આપણને નિપજ એસઓ ટુ વાયુ મળશે, અહીંયા પણ એસઓ ટુ વાયુ મળશે. પ્રક્રિયાને આપણે સંતુલિત કરીએ તો અહીં હાઇડ્રોજનના ત્રણ મોલ છે, અહીં હાઇડ્રોજનના બે મોલ છે, માટે હું આને ત્રણ વડે ગુણીશ અને આને બે વડે ગુણીશ. માટે અહીં બોરોનના બે મોલ થશે, માટે હું અહીંયા બે વડે ગુણીશ, એટલે કે અહીં ઓક્સિજનના ટોટલ ચાર તેરી બાર, બાર મોલ થશે અને અહીંયા ઓક્સિજનના છ અને આઠ મોલ છે, એટલે એને બાર કરવા હોય તો છ, અહીંયા ત્રણ વડે ગુણીશ એટલે બાર મોલ થઈ જશે. એ જ રીતે આ પ્રક્રિયાને આપણે સંતુલિત કરીએ તો હાઇડ્રોજનના ત્રણ મોલ છે, તો માટે ત્રણ વડે અહીંયા ગુણીશ. ઓક્સિજનના ટોટલ અહીં આપણે જોઈએ, હા સોરી, અહીં આપણે નાઇટ્રિક એસિડ વાપરીએ છીએ તો અહીં એનઓ ટુ વાયુ મળશે, એનઓ ટુ. હવે નાઇટ્રોજન અહીંયા ત્રણ મોલ છે, માટે હું અહીંયા ત્રણ વડે ગુણીશ, એટલે કે પ્રક્રિયા આપણી સંતુલિત થઈ જશે. ત્રીજી છે આલ્કલી સાથે પ્રક્રિયા. તો બોરોન N A O H અને K O H જેવી આલ્કલીની પીગલિત અવસ્થા સાથે પ્રક્રિયા કરી અનુવર્તી બોરેટ બનાવે છે. બોરોન પીગલિત આલ્કલી સાથે, પીગલિત એટલે કે તે પ્રવાહી સ્વરૂપમાં હશે, લિક્વિડ સ્વરૂપમાં સાથે પ્રક્રિયા કરે છે. એ જ રીતે K O H, K O H સાથે પ્રક્રિયા કરે છે અને અનુવર્તી બોરેટ બનાવે છે. બોરેટ આયન એટલે કે B O three raise to minus three ion માટે સોડિયમ છે તો N A three B O three મળશે અને અહીંયા પોટેશિયમ છે એટલે કે કે થ્રી બીઓ થ્રી મળશે અને આપણે સોડિયમ બોરેટ કહીશું અને પોટેશિયમ બોરેટ કહીશું. પ્રક્રિયાને વધતા અહીં આપણને એચ ટુ વાયુ મળશે, અહીંયા પણ આપણને એચ ટુ વાયુ મળશે, એટલે કે બોરે બોરોન N A O H અને K O H ની પીગલિત અવસ્થા સાથે પ્રક્રિયા કરી અને અનુવર્તી બોરેટ બનાવે છે અને ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. પ્રક્રિયાને સંતુલિત કરીએ તો અહીં આપણને બે મોલ થશે. તો અહીં છ મોલ એનએના માટે અહીંયા બે મોલ બોરોન માટે અહીંયા ત્રણ મોલ હાઇડ્રોજન, એ જ રીતે બે મોલ, તો છ મોલ, બે મોલ અને ત્રણ મોલ થશે. ચોથી પ્રક્રિયા છે ધાતુ સાથે પ્રક્રિયા. તો બોરોન કેટલીક ધાતુ સાથે ગરમ કરતા પ્રક્રિયા કરી બોરાઇડ બનાવે છે. તે ખૂબ જ કઠણ અને ઊંચું ગલન બિંદુ ધરાવતો ઘન પદાર્થ છે. તો બોરોન ધારો કે ક્રોમિયમ સાથે પ્રક્રિયા કરી અને બોરાઇડ બનાવે છે અને આપણે કહીશું ક્રોમિયમ બોરાઇડ. આ ક્રોમિયમ બોરાઇડ એ ખૂબ જ કઠણ અને ઊંચો ગલન બિંદુ ધરાવતો ગલન બિંદુ ધરાવતો ઘન પદાર્થ છે.